હું 20 વર્ષથી કન્ટિન્યુ મારુતિના સમોસા ખાઉં છું. કોઈ વાર એક કલાકથી વધારે મળતા બી નથી.
એમ
હજી એવો ને એવો સ્વાદ. કોઈ બી સ્પેશિયલ એક કલાક ટાઈમ કાઢીને અહીંયા આવવું પડે તો તમારો મેળ આવે, બાકી વેઇટિંગ એવું જાય.
તો બેની જગ્યાએ 4 સમોસા ખાઈ ગયો, એક વધારે મંગાવ્યું, પણ આ ચટણી વધી ને મને એમ ટેમ્પટેશન ચટણીનું થયું, કારણ કે બટાકાની ચટણી છે, અંદર કોથમીરની ફ્લેવર. એમના ઘણા કસ્ટમર આવી રીતે સબરકો ભરીને ચટણી પી જાય છે. વાહ, ગજબ. તમે જો આ કસ્ટમર્સના ઓર્ડર એકી સાથે 20, 25, 30, 35 આ રીતના ઓર્ડર આવતા હોય અને હાફ ફ્રાય કરી, કદાચ કોઈને રાત્રે ખાવા હોય તો હાફ ફ્રાય કરીને આપતા હોય. એટલે ભાવેશભાઈ, મને કહ્યું અત્યાર સુધીમાં મેક્સિમમ ઓર્ડર કેવો મોટો આવ્યો કે ભાઈ
હું સાહેબ મોટા ઓર્ડર લેતો જ નથી, વધીને 150 નંગ મારો ફિનિશ નોર્મલ, એટલે 150 થી વધારે ન લઉં.
150 નંગ? એટલે 150 તમારા માટે નોર્મલ લાગે, અને લોકો આવતા હશે ને 50.
આવતા મારી પાસે 2000 પીસના ઓર્ડર આવે છે.
અરે બાપરે, તો એ તો પહોંચી નહીં શકતા હો તમે.
હું શેઠ ને હું જ કારીગર.
મોરબી મોજીલું પણ છે અને સ્વાદનું શોખીન પણ છે. અને મોરબીની આ જૂની સાંકડી શેરીઓમાંથી તમે પસાર થાઓ ને તો એનો અલગ મિજાજ જોવા મળી જાય. ખાસ કરીને અહીંના ગ્રીન ટાવર ચોકથી લઈ અને અહીંના નહેરુ ગેટ ચોકની વચ્ચે જ્વેલર્સની દુકાન, ઓર્નામેન્ટ્સની દુકાન, ઘણી બધી જગ્યાઓ તમને જોવા મળે. પણ સાથે અહીંયા સ્વાદનો ખજાનો પણ એવો છે. સવારે આપણે નહેરુ ગેટ ચોક પાસે શૂટ કર્યું હતું, તો પછી આપણે આવી ગયા છે ગ્રીન ટાવર ચોક પાસે. ગ્રીન ચોક જે છે અહીંના ટાવરની બાજુમાં જ સ્વાદની એક એવી જગ્યા છે કે જ્યાં 1થી 1.5 કલાકની જ રમત છે અને સમોસાની એક એવી જેને કહીને સ્ટાઇલ તમને જોવા મળશે કે જેમાં સમોસા ચટણી સાથે ખાઓ કે ચટણી વગર ખાઓ, તમને મોજ એટલી જ પડવાની. આવો તમને દેખાડું મારુતિના સમોસા જે 1થી 1.5 કલાકની અંદર ખાલી થઈ જાય છે. શું છે સમોસાની અંદર, કઈ રીતે બને છે, એમના કસ્ટમર્સની સાથે વાત કરીએ અને એમના ઓનરની સાથે વાત કરીએ. Let's check it out. તો આ છે ગાંધી બજારની એ સમોસાની દુકાન કે જે 35 વર્ષ જૂનો વારસો સાચવીને બેઠા છે અહીંયા ભાવેશભાઈ. એમના ફાધરે શરૂઆત કરી હતી અને હવે લેગેસી એમણે સંભાળી છે. શરૂઆતની અંદર સમોસા, કચોરી અને પેટીસ તો હતી, પણ હવે કન્સિસ્ટન્સી જાળવવા માટે, સ્વાદની ક્વોલિટી જાળવવા માટે અને સમોસાની અંદરની ક્રિસ્પીનેસને એમને કન્ટિન્યુ રાખવા માટે અહીંયા એમણે હવે સમોસાની એક્સક્લુઝિવિટી રાખી દીધી છે. તમને અહીંયા 1-1.5 કલાકનો અંદરનો આખો ખેલ છે. 4થી 5:30ની વચ્ચે મળવાની શક્યતા પૂરી, પણ 5:30 પછી નો ગેરંટી. ફિલહાલ તો અંદર જઈએ, ભાવેશભાઈને મળીએ અને એમના ઘાણવા બેક ટુ બેક જે હમણાં સમોસાના નખાશે એ જોઈએ. Let's check it out.
તો ચલો Samir.
હા હા, તો અહીંયા સતત, હા વાહ, તો અહીંયા 10 નંગ, 20 નંગ, 30 નંગ, 150 150 નંગ પણ લઈ જવાવાળા માણસો અહીં પડ્યા છે.
કાકા ને મારા વર્ષોના ખરાબ છે.
શું નામ આપનું?
મારું નામ તુલસીભાઈ.
તુલસીભાઈ, કેટલા વર્ષથી આપણે આ સમોસા ખાઈએ છીએ?
હું આ લગભગ 2-3 વર્ષથી અહીં આવું છું અને મારા મેરેજ યુનિવર્સિટી હતી ત્યારે અહીંથી જ સમોસાનો ઓર્ડર આપેલો હતો.
એમ? અરે વાહ. અરે તમે એમ કહેતા હતા તમારા સનને પણ અહીં અમદાવાદથી અહીંયા.
હા, એ અમદાવાદ કોલેજ કરે, એ કે હાલો સમોસા જ ખાવા ત્યાં લઈને આવ્યા.
અરે વાહ.
બેટા 6 નંગ.
અને એ ઉપરાંત તમને અહીંની બીજી કઈ વસ્તુ ખાસિયત એવી લાગે સમોસામાં, જે મોરબીને બહારના લોકોને તમે કહી શકો કે અહીંયા આવો તો આ સમોસામાં આવું છે એમ?
અહીં સમોસા મસ્તી ના આવે એમ, જોવા સારા આવે એકદમ, મસાલો પણ જોરદાર આવે.
એમ?
હા.
ગ્રેટ. સર તમારું?
મારું નામ કલ્પેશ શેઠ.
કલ્પેશભાઈ, તમે કેટલા વર્ષથી અહીંયા મારુતિના સમોસા ખાઓ?
હું 20 વર્ષથી કન્ટિન્યુ મારુતિના સમોસા ખાઉં છું. કોઈ વાર એક કલાકથી વધારે મળતા બી નથી.
એમ?
હજી એવો ને એવો સ્વાદ. કોઈ બી સ્પેશિયલ એક કલાક ટાઈમ કાઢીને અહીંયા આવવું પડે તો તમારો મેળ આવે, બાકી વેઇટિંગ એવું જાજુ હોય. અને બહુ સરસ વર્ષોથી એક જ ધારા સમોસા બનાવે છે ભાવેશભાઈ.
મોરબીની બહારના લોકો હોય એને તમારે એકાદા આમ આમ શબ્દોમાં વર્ણન કરવાનું થાય તો સ્વાદમાં કઈ રીતે વર્ણન કરો?
અરે એકવાર આવો એટલે એ બાર બાર આવશે, ફાઇનલ આવશે, ફાઇનલ.
અરે વાહ વાહ, Great, thank you. આજે મેં ઓલમોસ્ટ 2 થી 3 વખત આમ બાજુ નીકળ્યા, ગ્રીન ચોક સાઈડ. 2 વાગે આવ્યા ત્યારે ખબર પડી કે મારુતિના સમોસા 3, 3:30 વાગ્યા પછી ચાલુ થાય છે. પાછા 3 વાગે આવ્યા અને પછી જ્યારે 3:15 આવ્યા ત્યારે ઘાણવા મંડાતા હતા એમના. અને અહીંયા કસ્ટમર્સ જે ત્યારથી આવવાની શરૂઆત થઈ ગઈ. પહેલાં તો મને એમ થયું કે મારે અહીંયા આવીને ઇન્ટ્રોડક્શન દેવું પડશે, પણ ભાવેશભાઈ ઓળખી ગયા અને એમને જે સમોસાનો પેલો જ હજી ઘાણવો નીકળી રહ્યો હતો. ભાવેશભાઈ, કેટલા વર્ષ થયા આપણે?
35 વર્ષ સમીરભાઈ.
35 વર્ષ. એટલે શરૂઆત પણ કરી
મેં ને મારા ફાધરે સાથે જ કરી.
આપના ફાધરે? પેલું સમોસું વેચ્યું હતું કેટલા રૂપિયાથી શરૂઆત?
1 રૂપિયો.
1 રૂપિયાનું એક સમોસું. ઓહો,
ત્યારે 3 આઈટમ બનાવતો, સમોસા, કચોરી ને ફરાળી પેટીસ. હવે કચોરી પેટીસ હવે બંધ કરી દીધી, ખાલી સમોસા જ ચલાવી.
ફરાળી પેટીસ. એ એટલે આની કન્સિસ્ટન્સી જાળવી રાખવી હતી એટલે કે
હા, અને બીજું શું છે કે હવે પપ્પા રિટાયર થઈ ગયા, એકલા પહોંચી ન શકાય, ક્વોલિટી મેન્ટેન માટે Decision લીધું.
એકલા પહોંચી નથી શકાતું. Quality maintain. Right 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 right. તમારે તૈયારી કેટલા વાગ્યાથી આપી દેવી પડે?
સવારે 8 વાગ્યાથી. આમ જોવો તો આગલે દિવસ રાત્રિ થઈ જાય, બધા ડ્રાય મસાલા છે કે કઠોળ પલાળવા છે, આગલે દી રાતથી પ્રિપરેશન ચાલુ થઈ.
અચ્છા, તમે કઠોળનું નામ લીધું છે તો મને થોડુંક ટેમ્પટેશન થયું. હવે આમાં અચ્છા,
અંદર વટાણા આવે, બટેટા, વટાણા અને કાંદાનો મસાલો આવે.
હા હા, ગજબ.
તમે એકવાર ચટણી વગર બી બાઈટ લઈને જુઓ,
યસ, હું પણ એ જ વિચારતો હતો કે ચટણી વગર એક વખત ટેસ્ટ કરીએ એટલે એની જે
ઓરિજિનાલિટી હોય ને એ ખબર પડે તમને.
ઓરિજિનાલિટીનો ખ્યાલ પડે કે વાસ્તવમાં મસાલાનો ટેસ્ટ કેવો છે અને પળની ક્રિસ્પીનેસ ખરેખર ખરેખર કેવી છે.
હા, આમ ક્રિસ્પી અને આમ ખસ્તા.
ભલે એમણે એમની ચટણી માટે એમની માસ્ટરી છે, પણ મારા જેવાનું તો ચટણીની જરૂર પડે એમ નથી. મસાલો, એમાં મસાલાની અંદર જે થોડા ઘણા ગરમ મસાલા કે કયો એની હાજરીની સાથે કોથમીર અને વટાણાની ક્રિસ્પીનેસ, આ બધી વસ્તુ એકદમ બેલેન્સવાળી છે. ટેસ્ટ ડિસન્ટ છે, એવું ખાલી ડિસન્ટ નહીં, ડિસન્ટ કરતાં વધારે ટેસ્ટને એનહેન્સ કરેલો છે. બીજું હવે એક બાઇટ છે ને, એમની આ મીઠી ચટણી બહુ ફેમસ છે.
હા,
અચ્છા, આ મીઠી ચટણી જે છે તમે બટાકાની બનાવો છો અને અંદર પાછો થોડો કોથમીર ને બધી વસ્તુ એડ કરી છે.
યસ સર. કોથમરીને આંબલીનું ને એનું પાણી.
ઓકે,
હવે ત્રણેયનું કોમ્બિનેશન કરીને તમે ટેસ્ટ કરો. વનરાજભાઈ 27 નંગ, વાટકી કહે તો 10 નાખ દેજો.
ઓહો, અહીંયા જો ઓર્ડર જ રહેતા 20 નંગ, 27 નંગ, 30 નંગ
હું ફ્રાય માટે કોઈ કારીગર નથી રાખતો, હું ફ્રાય પોતે જ કરું છું કે રિયલ ટેમ્પરેચરમાં ને જે ટેમ્પરેચરમાં મેન્ટેન થવું જોઈએ, ગમે એ ગરાગી હોય એ ટેમ્પરેચરમાં જ મેન્ટેન કરીને કસ્ટમર કરવાનું.
મેન્ટેન થવું જોઈએ, બરાબર છે.
એટલે જ હું ક્વોલિટીને પેલું પરફોર્મન્સ આપું છું.
ખાલી મટીરિયલ જ મેટર નથી કરતું, હથરોટી મેટર કરે.
હા, બરોબર છે સર.
હાથમાં સ્વાદ છે એટલા માટે કહે છે કે હાથની અંદરથી કોઈ સ્વાદ આવતો નથી, પણ હાથ જે છે એ જે વસ્તુથી ટેવાયેલા છે.
આ બધું હું મારા પપ્પા પાસેથી જ શીખો છું. મારા પપ્પા એટલા જ ફૂડી. અમારે તો ચટણી ઘરની છે, એ જેટલી આઈટમ બનાવે ને એની બધાની ચટણી એની સાથેની કોમ્બિનેશન એનું જુદું જુદું હોય.
ભાવેશભાઈ, 35 વર્ષથી લગાતાર કરો છો, મેં એવું સાંભળ્યું 1 થી 1.5 કલાકમાં બધું પતી જાય, તો બાકીનો સમય પછી શું કરો?
બરોબર છે સાહેબ. આની જ પ્રિપેરેશનમાં છે, અહીંયાથી પૂરું થશે એટલે મેં તમને કીધું કે હું આગલા દિવસની તૈયારી કરું છું. એ બધી કલાક દોઢ કલાક ચાલે મારી. ગરમ મસાલા મારા ખુદના બનાવું છું, રોજે રોજના બનાવું છું.
પછી અહીંથી ગયા પછી શાંતિ નથી એમ?
નથી નથી સર, એ હું એકલો જ છું, નથી ભાઈ, નથી કાકા, નથી ભાઈજી.
ઓહો, ઓકે. એટલે ટૂંકમાં આ તમારા ફાધર જે લેગેસી આપી તમારે જ બધું મેન્ટેન કરો, પછી બાળકોને આપશો કે નહીં લેગેસી
હા, લેગેસી બધું બધું. મારા બાળકને, મારા સનને ફૂડ લાઈનની ફૂલ શોખીન છે. એ તો ઈટીવી ગુજરાતી, કલર્સ ગુજરાતીમાં જે રસોઈ શોમાં, પણ એને આ લાઈનમાં લઈ આવ્યો નથી.
એમ? અરે વાહ,
એ આર્કિટેક્ટ છે.
અચ્છા, એક્ઝેક્ટ ટાઈમ આપી દો કે એ ટાઈમે
ઓકે, 4 વાગે ખોલે સાહેબ, પૂરું થવાનું નક્કી નહીં, માલ પૂરો થઈ જાય એટલે પૂરો.
3 વાગે આવીને ખાલી પ્રિપેરેશન કરો.
હા, 4 વાગે સ્ટાર્ટ થાય,
4 વાગે 4 સ્ટાર્ટ થશે અને પછી 5:30થી 6, અને 5:30થી 6 વચ્ચે ગેરંટી તો નથી, કારણ કે એમના કસ્ટમર જ કહેતા હતા કે આવવું હોય તો એ 4, 4:30ની વચ્ચે જ આવી જાય લોકો મોટા ભાગે.
5:30 6. બાકી ફોન ઉપર ઓર્ડર બુક કરાવી દે સાહેબ.
બાકી ફોન ઉપર ઓર્ડર, હમણાં ફોન ઉપર ચાલતા હતા બેક ટુ બેક 25, 30, 20. આ છે એની એક નાનકડી એવી દુકાનની એક ગજબની લેગેસી છે, 35 વર્ષ જૂની. મારે ખાવાના હતા બે સમોસા, કારણ કે એક પ્લેટમાં 3 આવે, પણ તમને ખ્યાલ છે સવારથી લઈને ફૂડ બ્લોગિંગમાં ટૂર પર નીકળ્યા હોય તો ઘણું બધું ફૂડ કન્ઝ્યુમ કરતા હોય, તો બેની જગ્યાએ 4 સમોસા ખાઈ ગયો, એક વધારે મંગાવ્યું. અને આ ચટણી વધી ને મને એમ ટેમ્પટેશન ચટણીનું થયું, કારણ કે બટાકાની ચટણી છે, અંદર કોથમીરની ફ્લેવર, આમલી અને લસણની ચટણી અને રાજકોટ જેવી ગ્રીન ચટણી જે એમની હોમમેડ છે. એમના ઘણા કસ્ટમર આ રીતે સબરકો ભરીને ચટણી પી જાય છે.
વાહ, ગજબ. આની પોતાની એક ફ્લેવર છે, એની ચટણીની પોતાની એક મજા છે. આ વિડીયો આપણે અહીંયા જ કમ્પ્લીટ કરીએ. હજી મોરબીની ફૂડ ટૂર ચાલુ જ રહેશે. તમને ક્યાંય એવું લાગ્યું હોય મોરબી તમે અહીંયા આવીને કંઈક એવો નાસ્તો કરી ગયા હોય જે તમારા દાઢે રહી ગયો હોય, તમારા મનમાં રહી ગયો હોય, જરૂરથી શેર કરજો. મોરબી આપણી પાડોશમાં જ છે, ગમે ત્યારે આપણે ફૂડ ટૂર કરવા માટે આવી જતા હોય છે. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. જય જય ગરવી ગુજરાત.